જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું આંબલવણું, ગરમીમાં ઠંડક આપે એવું. એના માટે આપણે બાર પેશી ખજૂર લીધી છે, બારથી પંદર પેશી, એટલે આશરે દોઢસો ગ્રામ. અને આંબલી લીધી છે બે મોટી આખી ચમચી ભરાય ને એટલી, આશરે દસક ગોટ થશે એ પણ. બેયને પાણીમાં પલાળી દેશું. ખજૂરના અને આંબલીના ઠળિયા કાઢી અને પાણીમાં પલાળી દેશું. ખજૂર ફોલાઈ ગયો છે, પાણી નાખી અને પલાળી દેશું. આંબલીને પણ પાણી નાખી અને પલાળી દેશું. એકદમ ડૂબી જાય ને એ રીતે સરસ પલા એકદમ ડૂબી જાય ને એ રીતે સરસ રીતે પલાળી દેવાના છે. એકથી દોઢ કલાક, દોઢ કલાક તો પલાળીએ ને તો સારામાં સરખા પલળી જશે. ઉતાવળને આપણે બપોરે જમના જમવાના ઉપયોગમાં લેવાનું છે તો સવારે નાસ્તા બનાવતા હોય ત્યારે પલાળી દેવાનું, તો બહુ ઉપયોગી, એકદમ સરસ લાગે છે. આંબલી સેજ મીઠાવાળી જ છે, હું મીઠું નાખીને સ્ટોર કરું છું એટલે કંઈ પણ બોટલમાં થતું નથી જીવાત કે, નહીંતર આપણે લાંબો ટાઈમ સ્ટોર કરીએ છીએ આંબલી તો એમાં જીવાત થઈ જાય છે અંદર. જો આંબલિયા હોય ને ફોલીને કરીએ તો વાંધો ના આવે, બાકી મીઠું કે હું સિંધાલું નાખું છું, ફરાળમાં આપણે ઉપયોગી લેવી હોય એટલે તો સિંધાલું નાખીને સ્ટોર કરું છું. એવી ને એવી જ રહે છે, એમાં કશું પડતું નથી ને બહુ સરસ લાગે છે એ. એટલે સેજ મીઠાવાળી જ હતી આપણી પલાળી છે, સિંધાલાવાળી સોરી, એટલે એના એ જ પલાળી છે આપણે. બંને દોઢ કલાક પલળવા દેશું. જો આ દોઢ કલાક પછી પલળી ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે એને આપણે મસળી લેવાના છે. જો બ્લેન્ડરમાં કરવું હોય ને તો બ્લેન્ડરમાંય કરાય, પણ હાથનું કરેલ ટેસ્ટ થોડોક અલગ. અને આપણે કેમ ચટણી, ગ્રીન ચટણી આપણે મિક્સચરમાં કરીએ છીએ તો કલર ચેન્જ સેજ થઈ જાય ને આપણે ખાંડીને કરીએ તો એકદમ ગ્રીન રહે છે. એ જ રીતે સેજ કલર ફેર થઈ જાય એટલે આપણે હાથેથી જ મસળી લેશું. એકદમ આ બધું મસળી લેશું પહેલાં, એકદમ સાવ સોફ્ટ કરી લેશું. જો આપણે હાથેથી મેશ કરી લીધું છે એકદમ, આંબલી પણ કરી લીધી છે. હવે બંને મિક્સ કરી લેશું. હવે આ જો ખજૂરમાં રેસા છે ને એ આ બધા છોતા આવી રીતે કાઢી લેશું, એકદમ નીચવીને આવી રીતે આ બધા કાઢી લેશું. જો આવી રીતે એકદમ.
જો આવી રીતે બધા કાઢી લેશું. આંબલીમાંથી પણ એવી રીતે કાઢી લેશું, છોતા બધા નીચવીને જો જો આવી બધા કાઢી લેશું. હવે આ ખજૂરનો જે રેસા છે એ બધા કાઢી લીધા છે ને આંબલીને જો હાથેથી કાઢી લીધા છે. હજી આમાંથી પાણી નાખીને આપણે નીચોવી શકીએ. આંબલીનો પલ્પ પણ કરી કાઢી લીધા છે બધા. હવે મિક્સ કરી લેશું બે એક વાર. આ વાસણમાં મિક્સ કરી લેશું. અને આ એક ચમચી ગોળ ભરી નાખી દેશું અંદર ને એને મિક્સ કરી લેશું, સરખું ઓગાળી લેશું. જો આ આંબલ મિક્સ થઈ ગયું છે, ગોળની ચમચી કઈ રીતે એ ઓગળી ગઈ છે ને મીઠાની ચપટી નખાય, પણ આપણે નથી નાખતા. એનું કારણ શું કે આપણી આંબલી સિંધાલાવાળી હતી એટલે. હવે આ સર્વ કરી દેશું, તૈયાર છે. આપણે જો પાછી આ આંબલીના જે હતા ઓલા બધા એ પાછા નીચોવી લીધા છે, ખાલી આટલા જ રેસા નીકળે. તૈયાર છે આપણું આ દાદીમાના વખતનું આંબલવણું. એકદમ સરસ અને એકદમ ઠંડક આપે છે ગરમીમાં. જો કેરીની સિઝન ચાલુ ન થઈ હોય ને એ પહેલાં આપણે આ પી શકીએ ઠંડક માટે. બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસા સાવ ના ગમતા હોય તો ગાળી શકીએ, બ્લેન્ડરમાં કરી શકીએ, પણ ટ્રાય તો એકવાર જરૂર કરજો, બહુ સરસ લાગે છે. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.